હે ઓબા રે મોવડાની ડાર ઝોંબો મોર બોલે રે.
હાઈ ટુ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોના. હિરલબેનને જોરદાર મિત્રો સોંગ ગાયું છે તમારા માટે અને અનેક કલાકારને આપણે વિડીયો લાવતા હોય છે અને બેનને ધૂંજ મચાવી નાખી છે મિત્રો, કેમ કે આ પ્રોગ્રામમાં બેનને એવું ગીત ગાયું છે ના પૂછવાનું મિત્રો. અને તમને આગળ ક્લિપ બતાવી મિત્રો, પણ એ ટૂંકી હતી. આ પાછળ આખી ક્લિપ છે મિત્રો, તો જોઈ આવજો બેનને કેવું ગીત ગાયું, બેનનો અવાજ કેવો છે એ બી તમે comment કરજો. હમણાં વિક્રમ ઠાકોર અંગાતે બેનનો વિડીયો ખૂબ વાયરલ થયો હતો મિત્રો અને સોશિયલ મીડિયામાં બેન બૂમ પડાવે છે મિત્રો હાલ. તો કેવું ગીત ગાય છે બેન એ તમે હોભળજો મિત્રો. અને આવી ન્યૂઝ જોવા માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અનેક કલાકારના મિત્રો ન્યૂઝ આવતી હોય છે આપણામાં મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વધુમાં વધુ અને વિડીયો શેર કરજો મિત્રો. અને આ બેનને જેટલો બને એટલો સપોર્ટ કરજો તમારા રીતે મિત્રો. તો હવે આપણે અપડેટ લાવશું મિત્રો. અને આ બેનનો કેવો અવાજ ગમે છે એ બી comment કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળી લેશે મિત્રો, ત્યાં સુધી આ બેનનો વિડીયો જુઓ અને વિડીયો કેવો ગમે comment કરજો. આ ભાઈના ટીકે વંદે માતરમ. બીજા વિડીયો મળી લેશે.
હે ઓબા રે મોવડાની ડાર
આ બૂમ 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 બૂમ, જોરદાર જોરદાર ટ્રેન્ડિંગ સોંગ, જોરદાર બૂમ. હા, મોજ પડાવી દીધી મોજ, જોરદાર બૂમ.
ઓબા રે મોવડાની
હા, તમારું ગીત, હા હા, સિંગિંગ લાઈન.
બોલે રે. હે ઉઠ રે હવે મોણ પોણીડા લાય ઝોંબો મોર બોલે રે. અલી તું ના આવે તો તારી બેનીને મોકલ ઝોંબો મોર બોલે રે.